પોરબંદરની ચોપાટી પર આવેલા જીમથી હિન્દુ સ્મશાન ભૂમિ તરફ જતો રસ્તો છેલ્લા ત્રણ વર્ષ કરતાં વધુ સમયથી બિસ્માર બની ગયો છે. વાયુ વાવાઝોડું આવ્યું ત્યારે આ રસ્તો ક્ષતિગ્રસ્ત બન્યો હતો અને તેની નીચેનો કાટમાળ સમુદ્રમાં તણાઈ જતા રોડ એક બાજુ નમી ગયો હતો. ત્યારબાદ તંત્રએ તેનું સમારકામ કરાવવા માટે ગંભીરતા નહીં દાખવતા બિપરજોય વાવાઝોડા વખતે તેમાં વધુ નુકસાની થઈ હતી અને તાજેતરમાં પડેલા વરસાદ અને વાવાઝોડા જેવા ભારે પવનને કારણે સમુદ્રના તોફાની મોજા રોડ પર પહોંચતા હોવાથી તે સમુદ્ર તરફ સાવ નમી ગયો છે અને તંત્રએ તેનું સમારકામ કરાવવાને બદલે માત્ર પથ્થરોની આડસ મૂકી દીધી છે. માટે પોરબંદર નગરપાલિકાના તંત્રએ વહેલી તકે આ રસ્તાનું નવીનીકરણ કરવું જરૂરી બન્યું છે.
પોરબંદરમાં ત્રણ વર્ષ પહેલાં વાવાઝોડું આવ્યું ત્યારે હિન્દુ સ્મશાન ભૂમિથી ચોપાટી તરફ જતો રસ્તો છે એ બિસ્માર બન્યો હતો. ખાસ કરીને નીચેનો જે કાટમાળ છે એ સમુદ્રમાં તણાઈ જતા આ રસ્તો એક બાજુ નમી ગયો હતો અને ત્યારબાદ દિવસે દિવસે તેને વધુ નુકસાન પહોંચતા હાલ આ રસ્તો સંપૂર્ણપણે ભાંગીને ભૂક્કો થઈ ગયો છે. તેમ છતાં પણ નગરપાલિકાના તંત્રએ તેને સમારકામ કરાવવાની તસદી લીધી નથી. જો વહેલી તકે તેનું સમારકામ નહીં કરાવવામાં આવે તો સંપૂર્ણપણે આ રસ્તો અવરજવર માટે ઠપ્પ થઈ જશે અને ચોપાટીથી હિન્દુ સ્મશાન ભૂમિ તરફનો રસ્તો બંધ થઈ જતા લોકો હેરાન થશે. માટે તંત્રએ વહેલી તકે આ રસ્તાનું સમારકામ કરાવવું જ રહ્યું. પોરબંદર aajkaal, જીજ્ઞેશ.